સુરતમાં આતંકી હુમલાના વિરોધમાં તેલના વેપારીઓએ બંધ પાડ્યું હતું. ભાગળમાં ચારસો પચાસથી વધુ દુકાનો બંધ રાખી તેલ વેપારીઓએ પીએમ નરેન્દ્ર મોદીને સો કિલોનું પાનું આપવાની જાહેરાત કરી હતી. કાશ્મીરના પહલગામમાં બનેલી આતંકવાદી હુમલાની ઘટના બાદ દેશભરમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. આતંકવાદીઓએ નિર્દોષ પર્યટકો પર ગોળીબાર કરનારા આતંકવાદીઓના આકા એવા પાકિસ્તાનને સબક શીખવાડવા માટે દેશભરમાંથી માંગ વચ્ચે સુરત ખાદ્ય તેલ સંગઠને બુધવારે બંધનું એલાન કર્યું હતું, જેના પગલે આજે સુરતના ચારસો પચાસથી વધુ તેલના વેપારીઓએ દુકાનો બંધ રાખી ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી અને આતંકવાદી ઘટનાનો વિરોધ કર્યો હતો. આ સાથે પાકિસ્તાનનું પાણી બંધ કરવા માટે સુરતના તેલના વેપારી દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળી સો કિલોનું પાનું એટલે કે ઓજાર આપવાના છે અને પાકિસ્તાન સામે હજુ આક્રમક પગલાં લેવા માટે માંગ કરવામાં આવી છે. આ અંગે સુરત ખાદ્ય તેલ સંગઠનના પ્રમુખે જણાવ્યું હતું કે આતંકવાદી ઘટના બાદ સરકાર દ્વારા જરૂરી પગલાં લેવાઈ રહ્યા છે, પરંતુ અમને તેનાથી સંતોષ નથી. આના કરતા આકરા પગલાં સરકારને લેવા પડશે, કારણ કે નિર્દોષ લોકોનો જીવ ગયો છે. તેનું દર્દ તેમના સ્વજન કરતા બીજું કોઈ સમજી શકે તેમ નથી. જેથી બુધવારે આજે અમે એક દિવસ માટે સંપૂર્ણ બંધ પાડ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે સરકાર દ્વારા પાકિસ્તાન સામે કડકમાં કડક પગલાં લેવાય તે માટે અમે વિનંતી કરી છે. પાકિસ્તાનનું પાણી બંધ કરવા માટે એટલે કે નળ બંધ કરવાનું સો કિલોનું પાનું પણ આપવામાં આવશે, જે દિલ્હીમાં બનાવવામાં આવ્યું છે.
સુરત એડિબલ ઓઇલ એસોસિએશનમાંથી છીએ અને જે આ પહેલગામ ખાતે કાયરાના આતંકવાદી હુમલો કરવામાં આવ્યો છે, જેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. જે નિર્દોષ લોકોએ પૂરા પોતાના પરિવારજનો ગુમાવ્યા છે, એ લોકોની સાથે દુઃખમાં ભાગીદાર થવા અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે સુરત શહેરના હોલસેલ વેપારીઓ, જે અનાજ અને ખાદ્ય તેલના વેપારીઓ છે, જેની સંખ્યા લગભગ સાડી ચારસો થાય છે, જે સુરતના ટોપ મોસ્ટ વેપારીઓ છે, તે લોકોએ આજે બંધનું એલાન આપ્યું છે. એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા. અમે એવું માનીએ છીએ કે જે રીતે હુમલો થયો છે, વોટર ડિપ્લોમેસી, આપણા ત્યાં વાટકી વ્યવહારની સિસ્ટમ હોય છે. આપણે બીજાને ત્યાં વાટકામાં સામાન જાય નહીં, આપણા ત્યાં મોકલે. જે ઘરમાં સારી વાતાવરણ ન હોય ત્યાં આપણે વાટકી વ્યવહાર કરતા નથી. આ રીતે જો કાયરાનો હુમલો આપણા પર કરવામાં આવે તો એની ઉપર સખત કાર્યવાહી કરવી પડે. ભારત સરકારે ચોક્કસ કાર્યવાહી કરી છે, પણ આ કાર્યવાહીથી અમે સંતુષ્ટ નથી. અમારું સ્પષ્ટ માનવું છે કે આના કરતાં આકરા પગલાં લેવા જ પડે. એના સિમ્બોલ રૂપે અમે એક સો કિલોનું પાનું, જે પાણીનું નળ ફિટ કરવાનું પાનું આવે એવું પાનું બનાવ્યું છે, જે અમે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરવા જઈ રહ્યા છીએ, જે એક સિમ્બોલિક છે. અને સાથે જ અમે એક વિનંતીપત્ર આપવા જઈ રહ્યા છીએ કે લોકોની લાગણી ખૂબ દુભાઈ છે અને આ બાબતમાં સામાન્ય પગલાંથી હજી આનાથી વધારે આકરા પગલાંની અમે એમની પાસે અપેક્ષા રાખીએ છીએ.
અને અમે સમજીએ છીએ કે આજે પાણી બંધ થઈ જવાનું એવું શક્ય નથી, હજી ડેમ બનાવવો પડશે. પણ આજે દિશામાં ચાલશો તો દસ વર્ષે ડેમ બનશે તો ભવિષ્યમાં કોઈ પણ ભારત તરફ મેલી આંખે જોઈ નહીં શકે. ખરાબ શબ્દો વાપરવા કે હિંસા કરવી કે હુમલો કરવો કે યુદ્ધ કરવું, એના કરતાં યુદ્ધ ટાળી શકાય. જો આપણામાં એ પાણી રોકવાની શક્તિ આવશે તો આપણે ઘણા યુદ્ધો પણ ટાળી શકશું, જે બધે જ દેશના હિતમાં છે. પણ આ કરવું જરૂરી છે, એટલે અમે માન્ય શ્રી વડાપ્રધાનશ્રીને આ બાબતમાં વિનંતીપત્ર સાથે રૂબરૂ જવાના છીએ.
Bureau report, S twenty four news, Surat.